Welcome to my YouTube channel. કેમ છો મારી યુટ્યુબ ફેમિલીને? આજે તો છે રવિવાર, તો રવિવારમાં આજે તો નાવા ધોવાનું મોડું હોય અને આજે ધોવાની છે પાછી ઈકો. અને કુશભાઈ જો આમ રખડવા ભાગ્યા છે, શરદી થઈ ગઈ છે. વાંદરો હોય કે ગામમાંથી?
ના.
પણ તું જ લાગે છે વાંદરા જેવો. ગાડી ધોવાની છે એટલે ઓલી
જાદવના પ્રિયામાં છે વાંદરો નથી.
ઓલી સાઈડથી પાણીની ડોલ બોલ. હા મમ્મી, આવો. એ આમ ફરીને આવ્યો અને પાછો ઘરમાં જ જવાનું થયું. પાણી બાણી મુકાઈ ગયું છે નાવાનું. અહીંથી આ જારી જોઈ છે, જારી લાગી જાય એવી છે એટલે હાચવી હાચવીને લઈ જવી જોઈશે. જાય છે ભાઈ ગાડી લેવાની.
જો ભાઈ ગાડી લઈને જાય છે.
બસ બંધ કર દે. અચ્છા, આવી ગયા.
આજ પાછા આવી ગયા છે આપણી ઘરે હનુમાન દાદા. આ અહીંયાથી એકય આગળ આવતા નહીં, ન્યા બેહો શાંતિથી. વાંદરો આવ્યો ગામમાં તેદુના તમે બધાય વાંદરા જેવા થઈ ગયા છો, હળી કાઢી કાઢી. બિચારાને એને નથી જપવા દેતા.
ઈ આવે એની મોર તો ઈ પહોંચી જાય.
એ મોટો
હમણાં ભઈલો આવશે. ભઈલો તો પેલા હોય મારે. ભઈલો થેલી વાળી ચોકલેટ લઈને પછી વાહે જ થાય ને. એમની હલવાઈ ગઈ ને.
હમ
આ ખોલીને આવતી રે અંદર.
ડેકીમાં બેહી જાય ને કઈ.
બે કેમ બેહી જા બજરંગ બલી, તમે બેહી જાઓ. ખોલતો નહીં. આ બાજુ લાવો એમ તારું ફોનનું ધ્યાન રાખજે. આમ જોવે ને એટલે.
પડી ગઈ છે રાત ને વાગી ગયા સાડા સાત જેવું થયું છે અને કુશભાઈ કરે છે લેસન. શું લખસ?
હિન્દીનું. અને ભાઈ
પાથરવા જાવ.
કાનો પાથરો મમ્મી સીન ન લેતો.
કઉ છું તો જ મેં ના તો પાડી મોઢાનું ન લેવાય, બાકી આ ભજીયા બનાવતા હોય એનું લેવાય.
આજે તો બને છે ઘરે ભજીયા.
ચાલો ભજીયા ખાવા હોય તો.
મરચામાં ભરશો ને નહીં?
તું ખાઈશ
ખાવાનું તો હોય જ ને.
તો એક કામ કર, અહીંયાથી એક વાટકો લાવ.
આપું.
પછી હમણાં બની જાય ને પછી જમવા બેહું ને તૈયાર પાછો ઉતારજો. હેલો ગાઈસ, ભજીયા બની ગયા, ભજીયા થઈ ગયા છે.